સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના રાવળિયાવદર ગામે ઘર પાસે રમતી પાંચ વર્ષની બાળકી પર ચાલીસ વર્ષના આધેડે દુષ્કર્મ આચરતા બાળકીને તાત્કાલિક સારવાર માટે ખસેડી પોલીસે આરોપીને ઝડપી જેલના સળિયા ગણતો કરી દીધો છે. મળતી માહિતી મુજબ ધાંગધ્રા તાલુકાના રાવળિયાવદર ગામે એક પાંચ વર્ષની બાળકી રમતી હતી ત્યારે એક રિક્ષા ચાલકે બાળકીને રિક્ષામાં આંટો મરાવવા લઈ જવું તેવી લાલચ આપી ગામથી દૂર નાળામાં લઈ જઈ દુષ્કર્મ આચરતા બાળકીએ બૂમાબૂમ કરતા ગામ લોકોએ તરફ દોડ મૂકતા આરોપી બાળકી પર દુષ્કર્મ આચરતા રંગે હાથે ઝડપાયો હતો. તો બાળકી લોહી લુહાણ હાલતમાં હોવાને લઈ તેને તાત્કાલિક એકસો આઠ દ્વારા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ આવી હતી. તો બીજી તરફ લોકોએ આરોપીને ઝડપી અને ધાંગધ્રા તાલુકા પોલીસને આ મામલે જાણ કરતા પોલીસે પણ તાત્કાલિક દોડી આવી આરોપીની અટકાયત કરી હતી અને કડક પૂછપરછ હાથ ધરી હતી.
ગઈ તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ આવીને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાની પાંચ વર્ષની સગીર વયની પુત્રી ઉપર રાવડિયા એ જ ગામનો મુન્નાભાઈ તેજાભાઈ બારોટ નામના શખ્સે તેને ફોસલાવીને રિક્ષામાં બેસાડીને બળાત્કાર કરેલની હકીકત જાહેર કરેલ, જે આધારે પોલીસે ત્વરિત કાર્યવાહી કરી અને ગુનો દાખલ કરી અને તાત્કાલિક તપાસ તજવીજ હાથ ધરી અને આરોપીને તુરંત જ પકડી પાડેલ છે અને તેના વિરુદ્ધ હાલે ધરપકડ કરી અને વિશેષ તપાસ ચાલી રહી છે.
જી સાહેબ, સમાજની અંદર આવા અત્યારે હાલમાં દાખલા બની રહ્યા છે, સમાજને શું સંદેશો આપશો કે બાળકીઓનું કઈ રીતે ધ્યાન રાખવું જોઈએ?
દરેક મા બાપે પોતાના સગીર વયના બાળકોનું પોતાની રીતે જ પોતાની વાલીપણામાં હોય તો તકેદારી રાખી અને પોતાના બાળકનું આવું કોઈ અજાણ્યા તેમને એકલા ન મૂકવા જોઈએ. અજાણ્યા માણસો, અજાણ્યા ઈસમો સાથે વિશ્વાસ કરીને મોકલવા ન જોઈએ, કારણ કે વિકૃતિ બાબતે ક્યારે કોઈના મનમાં જાગે તે બાબતે આપણે કોઈ ગેરંટી કે કોઈ પ્રેડિક્શન કરી શકતા ન હોય. જેથી આ બાબતે દરેક મા બાપે પોતાના સગીર વયના છોકરાઓની તકેદારી પોતે જાતે જ રાખવી જોઈએ એવો મારો સંદેશ છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.